મિત્રો, આજે આપણે ગુંદાસરા રોડ ઉપર આવેલું માહી ઇલેક્ટ્રિક મોબાઈલ હોમ એન્ડ એપ્લાયન્સમાં આવી ગયા છે. આજે તેમનું ખાતમુહૂર્ત છે, તેના આપણે પ્રસંગમાં આવેલા છે. ચાલો, તેમાં આપણે જઈને અંદર તમને બતાવીએ તે લોકો શું શું વેચે છે. મિત્રો, આપણે માહી ઇલેક્ટ્રિકની અંદર આવી ગયા છે. માહી ઇલેક્ટ્રિકના ઓનર દેવરાજભાઈ વાવડિયા. મિત્રો મિત્રો માહી ઇલેક્ટ્રિકની અંદર તમને એક હજારથી લઈને પાંચ હજાર રૂપિયા સુધીના વિશાળ રેન્જના પંખા મળી જશે. પંખાની અંદર પણ આજે ઓફર રાખવામાં આવી છે. એક પંખા સાથે એક લેમ્પ ફ્રી આપવામાં આવે છે.
ઓપનિંગમાં આવી જઈએ ચેવડો પેડા તો એ કહી દેજો.
મિત્રો, આજે બધાને ઓપનિંગમાં માહી ઇલેક્ટ્રિકના ઓનર ચેવડો પેંડો ખાવા માટે બધાને ઇન્વાઇટ કરે છે. તમને હું પંખાની વિશાળ રેન્જ બતાવી રહ્યો છું. ટેબલ ફેન, સાદા ફેન, કંપનીના ફેન, દસ વર્ષ સુધીના ગેરંટીના ફેન અહીંયા મળી જશે.
માળો લઈ.
મિત્રો, આરઆર કંપની જી. મિત્રો, આજે માહી ઇલેક્ટ્રિકની અંદર આવેલા બધા મહેમાનોને હું તમને બતાવી રહ્યો છું. મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ફોલો કરવાનું ભૂલતા નહીં.